કોઈ બીજી નથી રાખતો, આ એક ના હચવાથી બીજી ચોથી રાખો યાર. હું તો યાર. આય દીપા, આ બોલ.
પૈસાનું હું કર્યું તી?
કયા પૈસા?
દસ હજાર રૂપિયા તું કહેતો હતો ને.
ઓય, હજી સેટિંગ નહીં થયું.
હું સેટિંગ નહીં થયું? આવો થોડું ચાલે યાર.
એટલે આવું થોડું ચાલે? એટલે એક જણા ભાઈથી આપવાના હતા, નહીં આયા, નહીં આયા તો નહીં આલ્યા તને.
એટલે એમ થોડું ચાલે, મારા ઉઘરાણી આવે લોહી પીવો, મેં વાયદો કર્યો, તું કીધું તો હાલવા પડે કે.
એટલે તું મારા ભાઈ ઉછીના માગે છે. કોઈ મને આલી નહીં દીધા તે આવો પાવર કરે છે. નહીં થયું સેટિંગ.
ઉશીના માગું તો ઉશીના, તું બોલ્યો હું આલો, મી હોમાં વાયદો કર્યો, હવે ઉઘરાણીયા કી લાય ભાઈ પૈસા, તું આલો ના તો મારું શું જવાબ આલો? મારે તો ઇજ્જતનો કચરો થઈ ગયો કે.
ચોકડ ઇજ્જત છે તે કચરો થઈ ગયો અને ઉછીના લેવા નહીં મોય આવો પાવર કરવાનો.
ચમ
શાંતિથી માગવાના હોય, આવી રીતે પાવર કરીને ના માગવાના. હોમતી નહીં આયા તો ચેવી રીતે આલુ વાત કરે?
તું બોલ્યો હું આલો એટલે હું કહું છું, બાકી હું ના માગોત. બરાબર, ઘણા રસ્તા મારા જોડે. તું બોલ્યો એટલે હવે તાર પૈસા આલવા પડશે, તું ગમે તે કર, આજના આજ મને પૈસા આલવાનું કર ભાઈ. હેડ તું ફટાફટ ચલજી.
મતલબ પાવર
પાવર પાવર પૈસા લેવાના, પાવરથી જ લઉં ને.
નહીં મળે, જા બીજાથી લઈ લે જા, મારા ભાઈથી નહીં મળે. એક તો ઉછીના લેવાની મોય પાવર કરવાનો નહીં મળે, જા.
નહીં મળે
નહીં મળે, નહીં મળે, જે ઉખાડવું એ ઉખાડ લે જા, નહીં મળે.
હારું હેડ તાણ, જો પૈસા તો તારે આલવા પડશે જખ મરાઈને.
હારું હારું, નહીં નહીં મળે જા.
આ કોણ
બૈરું હા મારું.
તે બે લગન કર્યા
ચોકન બે લગન કર્યો હું, પૈણી લાવ ત્યારની આ જ છે.
તો ચમ ભાભી ડ્રેસ પહેરો, હાડી નહીં પહેરતો?
તમારા ભાઈએ છેલ્લા બે વર્ષથી સાડીઓ જ નહીં લઈ આપી.
બે વર્ષથી હાડીઓ નહીં લે ભાઈ?
ના.
તો ડ્રેસમાં હારી લાગે એટલે નહીં લઈ આપી.
ચમ તો ભાઈ તું હાડીઓ હમણાં લઈ ગયો ને ચાર પાંચ હાડીઓ મારા ભાઈબંધની દુકાનથી, તો કાના માટે લઈ ગયો?
હાડીઓ કોના માટે?
ક- કઈ લઈ ગયો હાડીઓ?
શું કઈ ચમ લઈ ગયો યાર ભાભી યાર? હમણાં છેલ્લા બે ત્રણ મહિનાથી આનો ફોન આવે મારા ઉપર, મને કે પેલો તાર ભાઈબંધ હ કપડાની દુકાન વાળો, તે એનાથી હાડીઓ લેવી. બે ત્રણ મહિને અઠવાડિયે ને અઠવાડિયે બે હજાર વાળી, ત્રણ હજાર વાળી.
છે ત્રણ હજાર છે હાડીઓ.
અલ્યા કોઈ ત્રણ હજાર વાળી નહીં, જે હાડી લઈ આવ્યો લ્યા હું.
તો તું તો કહેતો હતા ભાઈબંધ અહીંથી લઈ આલ, ભાવ સસ્તામાં કરી આલ, મારા ક્વોન્ટિટીમાં હાડીઓ લેવાની હોય તાર ભાભી માટે.
અલ અલ્યા કોઈ ભાભી માટે હાડી નહીં લઈ આવ, તારા માટે ડ્રેસ જ લાવું હું, એમાં તારા હંગાત તો આવું.
છે ભાભી?
કોઈ હાડ કઈ હાડી લેવા જો લ્યા હું?
અલ્યા ભાઈ આવું જૂઠું આવ બોલવાનું યાર, એ મારા ભાઈબંધની દુકાન જ ભાભી ઓના ઉપર ચાલે હ.
છે દુકાન?
અલ્યા તમે હું મોનો હો હે ને, બબે દાડે ને ચચાર દાડે ત્રણ હજાર વાળી હાડી, પાંચ હજાર વાળી હાડી. હમણાં છેલ્લા મહિનામાં તો પચાસ સાઠ હજારનું તો બિલ બનાવી દીધું, જબ્બર હાડી.
જો આ પચાસ હજાર છે બિલ.
અલ્યા ચેવું બિલ મને નહીં ખબર, ચેવું બિલ બનાવ્યું યાર મીએ.
અરે એ ભાઈ કે યાર કે મને તો કે દીપા તું હું ગરાગ લાયો કરશન ભાઈ ગરાગ. એ એક બે વખત તો મેં જોયા પણ તમે નતો હંગાત, તો કોણ હતું તામ ભાઈ?
કોણ કોણ હતું?
અલ્યા એકેય નતો, કોઈ કોઈ નતો. તું એ નથી કે કોઈ હું હાડી લેવા જ નહીં ગયો, તારો કપડો લેવા નહીં જતો નીનો ચોકડી હાડીઓ લેવા જોઈ યાર.
હા તમ કનો ઈનો?
કોઈનો લેવા નહીં જતો, કોઈ નહીં.
તો હું તો જોયા તા ભાભી થોડી તમારા કરતા હાઈટમાં નેચી હતી, પણ રૂપાળી થોડી લાગતી હતી. હું કીધું અરે ભાભી હશે, આ તો પહેલી વાર ઘેર આવ્યા તાન ખબર પડી ગયો ભાભી તો આ.
ચિયો
અને ઈના
હું ચિયો કોઈ નહીં.
તો કોઈ નહીં ને ભાઈ, મતલબમાં કોઈક બીજી હતી એમ. ભાભી આ તો બાર બીજી રાખ લે, એના માટે હાડીઓ. આ માર ભાઈબંધ મને કે કે આ કોઈ ચેટલી હાડીઓ લોહી, કોઈ ચેટલી હાડીઓ લોહી કરશે.
એટલે કોઈ બીજી નથી રાખતો, આ એક ના હચવાથી બીજી ચોથી રાખો યાર. તું યાર તું આ બિન જે તે ભરાવાનું કોમ ના કરી યાર.
મારા શું કરવા તમારું ઘર ભાગવું પડે, મારે શું લેવા દેવા ભાભી, હું કરવા જૂઠું બોલ?
છે બોલ બોલો બોલો.
હું બોલું કશું એમ નામ કે હાર્યો.
અલ્યા ના ના ના, મતલબમાં ભાભી બીજું લફડું જો તાના. હા હા હા, તમને તો દગો કર્યો, જિંદગી બગાડી. આટલો સરસ તો ચો એ ધંધા કરવાના આવતા હતા. હું એમ કહું ભાભી એક વાત કહું, મને તો મારું બૈરું હું આવી રીતના બીજું લફડું કર્યું હોય ને બહાર રાખ્યું હોય ને, એક પાંચ રૂપિયાની ચોકલેટ લઈ આલું ને તો મને તો જોનથી માઈ નો કહું આને તો ચેટલી હાડીઓ લઈ આલી ઈનો.
તે મુએ જોનથી મારી નાખું.
અલ્યા પણ કોઈ નહીં લે.
અલા ધીરે મારા ધીરે વધારે તોડાયો ના મારી નાનો વખત તો સારું. કરશન હું હોજી આવું, દસ હજાર રેડી રાખજે, નકર કાલ નકર કાલ પછી બીજો જુગાડ કરવો પડશે માર ખવડાવવાનો. નીકળી જો એમાં મજા છે.